મધરાત કનૈયો.
તો કેમ છો મિત્રો? I hope કે સૌ મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ શિરેશ્વર મેળામાં. રખ પાંચમનો મસ્ત મેળો જામ્યો છે, તો ચાલો આજે તો મોજ પડી જવાની છે અને આપણી સાથે છે આપણા નંગ મિત્રો, તો વધારે મોજ પડી જવાની છે. ભાઈ, તમારે મેળામાં જવાનો પ્લાન હતો તો અહીંયા શું કરો છો? અહીંયા બસ સ્ટેશને આવી ગયા હો, અહીંયા રાત ગુજારવી છે. તો મિત્રો, આપણે તો જવું તું મેળામાં ને આપણે રેલવે સ્ટેશને અત્યારે આવી ગયા છે. જુઓ, રેલવે સ્ટેશને અત્યારે આવી ગયા છે. જુઓ મિત્રો, મેળામાં જવામાં આપણે ભાન ભૂલી ગયા છે, બસ સ્ટેશનને જ રેલવે સ્ટેન્ડ કહી દીધું છે. મિત્રો, અમે જઈ તો રહ્યા છીએ પણ અમને ખબર નથી કે અમે કયા રસ્તા તરફ જઈ રહ્યા છીએ. અત્યારે લાઇટો જ દેખાઈ રહી છે, જુઓ તમે. ઓલા ચકડાળ ચકડોળ દેખાણા તમને? મને તો નથી દેખાતા, જુઓ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ફાઇનલી મિત્રો, we are in મેલા. આય હાય હાય, જામ્યો છે હો બાકી રખ પાંચમનો મેળો. જવું એ વિચારમાં પડી ગયા છીએ, આ બાજુ જ ઉપર ચડી જઈએ. મિત્રો, હું ને હરીશ તો આવી તો ગયા છીએ પણ અમારી બેની ફાટે છે, તો અત્યારે હું કેમેરો બંધ કરું છું કારણ કે મારી ફાટે છે અને આમાં જો કેમેરો રાખીશ તો હાથમાંથી છૂટો ઘાત જવાનો છે. તો મિત્રો, finally ride is on and we are અમારી ફાટિંગ. તો મિત્રો, કઈ ફાઇટિંગ આવી હોય.
સૌથી મોટી હોડકીમાં બેઠા હતા. આ શું ફાઈટી છે, મતલબ ફાઈટી તો નહીં કહેવાય કે હવે તો ટેવ પડી ગઈ છે. મેં પહેલી વાર બેઠો પણ બહુ ફાઈટી હતી. મારે તો આને રોતાય નથી. તો મિત્રો પાછા હવે હોળીમાં આવી ગયા છીએ અને પાછી કેવું મજા આવે જોઈએ છે. આ વખતે જોઈ શકો છો તમે બીજા નવા નવા છે. આને હજી ઉપર ઊભું જુઓ તા. અરે ભાઈ જા જા તું જા, મારી તો ફાટે આમાં. એ રેવા દે ભાઈ, પડી તો મારા ઉપર આવી બધું. માસી આય, આવ આવ અહીંયા આવ, આવ મારા કલેજા આવ.
હા, તું તારે જોતા
ઓહો, એ ये કોણ આયા હે મહારાજ?
આને હજી કઈ ફાઈટી નો ફાઈટી.
હજી તો મિત્રો ચાલુ થઈ હે ને ફાટવાની ચાલુ નથી થઈ, નથી ફાટતી મારી ભાઈ. એ તો મજાક કરું હું. હવે મોબાઈલ મૂકું હો ભાઈ, નહીતર મારો મોબાઈલ જાહે આમાં. મિત્રો ઉલટી થાય, ઉલટી જેવું કઈક થાય. કઈ ના થાય ઉલટી જેવું. અરે અમે બે વાર બેઠા, ગજબ મજા આવી ગઈ મિત્રો. આ તો ફાટતી કઈ નથી તો કેવું પડે.
चल झूठा।
જય માતાજી મિત્રો, આપણે મયુર ગઢવીને અમારા બ્રેક ડાન્સમાં બેસાડીએ છીએ, જોઈ શકો છો તમે.
ઉત્સુક છો? બેસવું છે ને?
મધરાત કનૈયો
મારા આંગણે પૂજાઈ અલબેલો.
ટોપલામાં લઈને હાલવા સુમાય નાથ આવે.
આખી દુનિયાનું આ.
ભોળાનાથની ઘેર જાવું ગમતું નથી. લાગી ભોળાનાથની ઘેર જાવું ગમતું નથી.
પછી મિત્રો હુડકામાં શોર્ટ સર્કિટ થાય છે, લાઇટિંગમાં શોર્ટ સર્કિટ થાય છે, જેના કારણે આગ લાગી જાય છે એમાં અને ધુમાડા ઉડે છે, એટલે લોકોમાં અફરાતફરીનો માહોલ પણ મચી જાય છે. પણ don't worry, પછી બધું રેડી થઈ જાય છે. જુઓ મિત્રો કેવા ધુમાડા ઉડે છે. જુઓ આ બાજુ બધું ધુવાડો ધુવાડો થઈ ગયો છે. મિત્રો તમે ગમે યાર મેળામાં હો કે ના હો, પણ આ મેળામાં હશે જ. પછી મિત્રો ખાધું પીધું, ઘણું બધું એન્જોય કર્યું અને મજા આવી ગઈ હતી. ઘણા બધા સીન તો હું કેમેરામાં પણ કેદ ન કરી શક્યો હતો. મેળાની ખરી મોજ તો આ બાળકો જ કરી રહ્યા છે. જુઓ આને કેવા ઠેકડા મારે છે, જુઓ આના ડિસ્કો ડાન્સ. આ જોઈને તો બાળપણની યાદ તાજી થઈ ગઈ યાર, બહુ મિસ કરું છું હવે એને. પછી મિત્રો ઘણું બધું રખડી મોજ માણી, એન્ટ્રી ગેટથી જ આપણે એક્ઝિટ મારી અને થઈ ગયા ઘર ભેગા. તો ફાઇનલી મિત્રો અત્યારે કંઈક ત્રણેક વાગ્યા છે અને ઘરે આવી ગયા છે. તો વ્લોગને અહીં જ એન્ડ કરશું. વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.